તો મિત્રો, આ છે એંડા. એ તોડતો નહીં, નથી તારા બાપના એક. એ હવે ઉપડી જાય અહીંયાથી. એંડા ફેંડા તારા હાથને લગાડવાનો કે તારા માર્ગે હેડવાનું, તારા માર્ગે આવવાનું કે હેડવાનું બંધ કરાવી નાખ.
હેલો ગાઈસ, આ છે બાજરી, તમે તો કદી નહીં જોઈ હોય. આ છે એનું કરેહેણું.
ના ભાઈ ના, અમે ચો કોઈ દાડો બાજરી જોઈ જ છે. અને આ આ તો મકાઈ છે.
એ ભાઈ, તારે ગામમાં આવું છે?
શું લેવા થાય એટલે ગામમાં?
નહીં ભાઈ, હું તો બાને બીડીએ લેવા આવ્યો છું.
તો ભાઈ તો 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 કોક મને થોડા ઘણો લઈ ગયો તો હું કોક આવું કોક ખવારવું પડશે. શું ખવારીશ?
ખવડાવશું ધક્કા.
જો ભાઈ, તારા માટે દારૂની બોતલ લાયો.
કાકા, ઉલો વરાળ પૈને આવ્યો.
જય માતાજી મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આગળ વધુમાં વધુ વિડીયો શેર કરજો. શું કેવું કેમ?
હેલો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ના કરવાનું.
સબસ્ક્રાઈબ.